Hello friends, health shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવું હોય તો આ વસ્તુ ખાઓ, તમારું વજન ચોક્કસ ઘટશે. વજન ઘટાડવા માટેના અત્યાર સુધી તમે ઘણા બધા પ્રયત્નો કર્યા હશે, પ્રયત્નો કરીને થાકી પણ ગયા હશો, પરંતુ તમારું weight loss નથી થતું. તો આ ઉપાય તમારા માટે છે. શું કામ? તો કે અહીંયા જે વજન ઘટાડવા માટેનો હું પ્રયોગ કહું છું એ ખૂબ સરસ મજાનો છે, સિમ્પલ છે, સરળ છે, નાનો છે. જે લોકોને ટાઈમ નથી મળતો, જે લોકો ઘરેલું કામ કરીને થાકી જાય છે, અથવા તો જે લોકો વર્કિંગ વુમન છે, હાઉસવાઈફ છે, અથવા તો કોઈ વ્યક્તિને વધારે પ્રમાણમાં કામ કરવાનું, કામમાંથી બિલકુલ ફ્રી નથી થતા, અત્યારની જે બિઝી લાઈફ છે, ફાસ્ટ લાઈફસ્ટાઈલમાં એ લોકો એમનો ટાઈમ નથી કાઢી શકતા, તો એવા દરેક વ્યક્તિ માટે આ ઉપાય બેસ્ટ છે. મિત્રો, સૌથી પહેલાં આ ઉપાય નરણા કોઠે કરવાનો છે, ભૂખ્યા પેટે. તો એના માટે તમારે એક ગ્લાસ ગરમ પાણી કરવા મૂકવાનું છે. એની અંદર તમારે એક ચમચી ત્રિફળા પાવડર લેવાનો છે. ત્રિફળા પાવડર આમળા, હરડે અને બહેડા. એમાં આમળામાં જેટલું આમળા તમે ધારો કે 100 ગ્રામ લીધા છે તો 70 ગ્રામ તમારે હરડે અને 50 ગ્રામ બહેડા. આ રીતે તમારું મેનેજમેન્ટ હોવું જોઈએ. ઘરે બનાવો તો 100 ગ્રામમાં 70 ગ્રામ હરડે અને 50 ગ્રામ તમારે બહેડા લેવાના છે. આ ત્રણે ત્રણ આયુર્વેદિક શોપ પર મળી જશે અને પછી ઘરે તમે આમળાનો પાવડર બનાવી શકો છો. હરડેને ઘીમાં શેકવાની અને પછી જ મિક્સરમાં એને ક્રશ કરવાની, તો જ થશે, નહીંતર ક્રશ થશે નહીં. હવે અહીંયા સૌથી પહેલાં તો તમે જો આમળાનો પાવડર રેડી લાવો છો તો પણ ચાલે. એક ચમચી આમળાનો પાવડરને 10 મિનિટ સુધી ગરમ પાણીમાં ઉકાળી આ પાણી તમારે પી જવાનું છે. નિયમિત રીતે તમે સવારે નરણા કોઠે 3 મહિના સુધી આ ત્રિફળા પાવડરનું ઉકાળેલું પાણી પીવાથી, આ જે ત્રિફળા છે તે આયુર્વેદિક ઔષધિ છે, આપણા શરીરની અંદર નસે નસમાંથી ચરબી તોડવાનું કામ કરે છે. આ આમળાની અંદર હરડે અને બહેડામાં જે એન્ટીઓક્સિડન્ટ છે તે તમારા શરીરની ચરબી ઓગાળવાનું કામ કરે છે. તો કોઈ પણ તમે આયુર્વેદિક weight loss tablet લો, એની અંદર ત્રિફળા પાવડર હોય, એના વગર તમારું વજન ઘટે નહીં. તો અહીંયા આપણે આયુર્વેદિક રસ્તે જઈએ, weight loss કરીએ. આયુર્વેદિક પાવડરને એક ચમચી ગરમ પાણીમાં ઉકાળી સવારે નરણા કોઠે હુંફાળા ગરમ ગરમ પાણીમાં જેવી રીતે ચાની ચુસ્કી લો છો એ રીતે સીપ લેતા લેતા પીવાથી તમારું વજન ઘટે છે. પરંતુ મિત્રો, આયુર્વેદિક શાસ્ત્ર પ્રમાણે તમારે થોડું ખાનપાનમાં ધ્યાન રાખવાનું છે. તમારે તમારા ડાયટની અંદર પ્રોટીન, કેલ્શિયમ વધારે લેવાનું છે, ફાઇબરનું પ્રમાણ વધારે લેવાનું છે. તમારા ડાયટની અંદર તમારે લીલા શાકભાજીનું પ્રમાણ વધારવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું છે, થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરવાની છે અને સાથે સાથે નિયમિત રીતે સૂર્યપ્રકાશમાં બેસવાનું છે. સૂર્યપ્રકાશમાં બેસવાની આ સારી ટેવ તમારા શરીરની અંદર તમારું weight loss કરશે, તમારું ફેટ લોસ કરશે અને તમને ઘણા બધા ફાયદાઓ આપશે. તો ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે. ફોલો કરો, weight loss કરો. ખરેખર આ લિંક પસંદ આવે છે વિડીયોઝની તો તમારા સોશિયલ મીડિયામાં ચોક્કસ શેરિંગ કરશો, કહીશો.
તૃપ્તિબેનની health shiva ચેનલ છે. સરસ મજાના health ઉપયોગી વીડિયો હોય છે, કોઈ પણ નુકસાન વગર ઘરેલુઉપાય શેર કરે છે. ચોક્કસ ફોલો કરો આ માહિતી અને સરસ મજાની આ માહિતી શેર કરો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વીડિયો લાઇક કરો અને આપને માહિતી પસંદ આવી હોય તો નમ્ર વિનંતી કરું છું, કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.